L NEWS JITENDRA GIRI Goswami. મિત્ર, તમને હું 5000 વર્ષ જૂનો વડલો બતાવું છું. અહીંયા એક જગ્યાએ અમે આવ્યા છે જંગલમાં, ત્યારે સાધુએ જણાવ્યું કે આ વડલાના 5000 વર્ષ થયા છે. એમ કહે છે કે અહીંયા બેસીને, જો મિત્ર, આ તમને બતાવું છું, 5000 વર્ષ જૂનો વડલો છે. આનું થળિયું તમને બતાવું છું. આ શિવજીની જટા હોય ને કા, આ જે હોય શિવજીની જટા ગણાય ને. વડલે હેઠે બેસીને જમવાથી શું ફાયદો થાય? શું ફાયદો થાય આપણે?
વડ નીચે જમાડવાથી, સાધુ સંતોને બાળકોને જમાડવાથી ઘણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે.
તો મિત્ર, વડલાની નીચે સાધુ, બ્રાહ્મણ, સંસારી, સંન્યાસી એ લોકોને તમે જમાડો ને તો એમ કે ઘણું બધું ફળ મળે છે. પણ વડલા નીચે જમાડવાનું એવું પણ કહે છે.
કારણ કે એ બ્રહ્મા છે.
વડલો છે એ બ્રહ્મા.
હા, વડ છે એ બ્રહ્માનું સ્વરૂપ છે.
મિત્ર, વડ છે મિત્ર એ બ્રહ્માનું સ્વરૂપ છે એવું પણ ભાઈ જણાવ્યું છે.
અને એમાં યક્ષિણીનો પણ વાસ હોય છે.
આ વડલામાં યક્ષણીનો વાસ હોય છે.
આ વડલામાં, આ યક્ષિણી
મિત્ર, વડલામાં યક્ષણીનો વાસ હોય છે. યક્ષણી શું કહેવાય આપણે?
એટલે એ માતાજીનું સ્વરૂપ છે.
માતાજીનું સ્વરૂપ છે. એ તો
64 જોગણીઓ છે, એને બધું આમાં બતાવવામાં આવે.
64 જોગણીઓ હોય છે એનું બધું બતાવવામાં આવે છે. યક્ષણી તો ઓલું કાનમાં કે ઘણા બ્રાહ્મણો કર્ણ પિચાચી કે.
એટલે એના આ એને કર્ણ પિચાચીનું.
હા,
હા.
તો આ રીતનું છે. L NEWS JITENDRA GIRI. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જોતા રહો આવી ધાર્મિક સમાચાર.